નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મંગળવારે વાપીના ચલા સ્થિત બુન મેક્સ શાળા ખાતે બાલ વૈજ્ઞાનિક પ્રદર્શની બે હજાર ચોવીસથી પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા શિક્ષણ અને તાલીમ સંસ્થા વલસાડ, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી વલસાડ, જિલ્લા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગણિત વિજ્ઞાન મંડળ એસવીએસ સમન્વયના સહયોગથી આ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ વિજ્ઞાન પ્રદર્શનીમાં રજૂ કરેલ મોડેલ અંગે એસવીએસ કન્વીનર અનિલ પટેલે જણાવ્યું હતું કે આ વિજ્ઞાન પ્રદર્શનની પાંચ વિભાગમાં વહેંચાયેલી છે, જેમાં food and health hygiene, transportation, national farming, mathematic modelling and computation, waste management અને ડિઝાસ્ટર મેનેજમેન્ટનો સમાવેશ થાય છે. જેમાં Gujarat બોર્ડની કુલ ત્રેપન શાળાના એકસો છાસઠ બાળ વૈજ્ઞાનિકોએ ત્યાસી જેટલા મોડલ પ્રોજેક્ટ પ્રદર્શનમાં મૂક્યા હતા. પ્રદર્શનીમાં ત્યાસી શિક્ષકોએ પણ ભાગ લીધો હતો. આ વૈજ્ઞાનિક પ્રદર્શનીને ડોક્ટર સાહિલ મેડવ, ડોક્ટર રાજશ્રી ટંડેલ, ડીઈઓ વલસાડ, તેજસ પટેલ, એઈઆઈ વલસાડ, ડોક્ટર દર્શનાબેન પટેલ, બુનમેક્સ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી દિલશાદ મેડવ, શાળાના પ્રિન્સિપાલ તૃપ્તિ પાધ્યા સહિતના મહાનુભાવોના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી.
હું અનિલ પટેલ, એસવીએસ કન્વીનર છું, અ, અ, શ્રીમતી ઝેડ એફ શાહ સાર્વજનિક હાઈસ્કૂલ જુંદરામાં પ્રિન્સિપાલ તરીકે અને વાપી તાલુકાના એસવીએસ કન્વીનર તરીકે.
ખાસ કરીને આજે અહીંયા જે કઈ રીતના પ્રોજેક્ટ છે, કેટલા સ્ટુડન્ટ, કેટલા કેટલા પ્રોજેક્ટ છે, કેટલા વિભાગો?
અ, આ ટોટલ પાંચ વિભાગોની અંદર આ પ્રદ- વિજ્ઞાન પ્રદર્શની એ અ, પ્રદર્શિત થઈ છે. એમાં પહેલો વિભાગ છે food and health hygiene, transportation, national farming, mathematics, modelling and computation computation waste management અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ, એમ કુલ પાંચ વિભાગોની અંદર અ, આ વિજ્ઞાન મેળો, સાયન્સ ફેર એ બુનમેક્સ ખાતે અહીંયા વાપી તાલુકાના એસવીએસ કક્ષાનો આયોજિત થયેલો છે. અ, એની અંદર ટોટલ ફિફ્ટી થ્રી જેટલી સ્કૂલોએ ભાગ લીધેલો છે અને એની અંદર એટી થ્રી કૃતિઓ, મોડેલ્સ અહીંયા રજૂ કરવામાં આવેલા છે, જેમાં એટી થ્રી શિક્ષકો શાળા દીઠ અને એકસો સાસઠ જેટલા વિદ્યાર્થીઓએ અ, આ વિજ્ઞાન મેળાની અંદર ભાગ લીધેલો છે.
ખાસ કરીને જે પ્રોજેક્ટની વાત કરીએ તો કયા એવા ખાસ પ્રોજેક્ટ છે કે જે આ બનાવવામાં આવેલા?
અ, એની અંદર આ પાંચ વિભાગ જે છે મુખ્ય, ફૂડ હેલ્થ પર, ટ્રાન્સપોર્ટેશન પર, નેશનલ ફાર્મિંગ પર, મેથેમેટિક્સ અને વેસ્ટ ડિઝાસ્ટરની અંદર, વેસ્ટ મેનેજમેન્ટ અને ડિઝાસ્ટરની અંદર અ, કૃતિઓ બનાવવામાં આવેલી છે. એમાં જે પાંચમો વિભાગ છે વેસ્ટ મેનેજમેન્ટ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની અંદર ટોટલ છવ્વીસ જેટલી કૃતિઓ અહીં રજૂ કરવામાં આવેલી છે. અને અ, જે જજીસ તરીકે કોલેજના અ, નવ જેટલા પ્રોફેસરો અમે અ, વિદ્યાર્થીઓને પૂરતો ન્યાય મળે અને આપણી કૃતિ અ, રાજ્ય કક્ષા સુધી પહોંચે એના માટે અમે કોલેજ કક્ષાએથી જજીસને અમે નિમણૂક કરેલા.
મારું નામ દિલશાદ મેડાવ, મેનેજિંગ ટ્રસ્ટી, બુનમેક્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, વાપી.
ખાસ કરીને આજે જે કાર્યક્રમ રાખવામાં કેટલા લોકોની?
આજનો આ બાલ વૈજ્ઞાનિક પ્રોગ્રામ જે રાખવામાં આવેલો છે તે જીસીઈઆરટી Gujarat ગાંધીનગર દ્વારા અને ડાયટ વલસાડ દ્વારા આયોજિત કરવામાં આવેલ છે. તેમાં અમે બુનમેક્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તરફથી હોસ્ટ કરવામાં આવેલ છે અને આજની તારીખ આજ આજે આ પ્રોગ્રામના અંદર એટી થ્રી પાર્ટિસિપેન્ટ્સ યાની પ્રોજેક્ટ આવવામાં આવેલા છે અને ત્રેપન સ્કૂલે પાર્ટિસિપેન્ટ્સ કરેલું છે. અને એના અંદર આજે ઘણા બધા બહારથી જજ પણ આવીને જજ કરવાના છે અને બહુ સરસ આયોજન અમને મોકો આપેલો છે કરવાનો, તે બદલ અમે સરકારનો આભાર માનીએ છીએ.
ખાસ કરીને કયા પ્રકારના પ્રોજેક્ટ તમે બાળકોએ?
એ લોકોએ natural farming, transportation and transportation, food and health અને હાઇજીનના આવા બધા સબ્જેક્ટ અને વેસ્ટ મેનેજમેન્ટનો સબ્જેક્ટનું આયોજન રાખવામાં આવેલ છે પ્રોજેક્ટનું.
मेरा नाम प्रजापति शिवम है। मैं नाइन्थ में पढ़ता हूँ इस बुनमैक्स स्कूल में।
खास करके आज जो साइंस एग्जीबिशन रखा है, उसके अंदर आपने प्रोजेक्ट तैयार किया, तो पूरा प्रोजेक्ट क्या है, उस प्रोजेक्ट हमें किस तरह का बेनिफिट मिल सकता है?
तो हमारे प्रोजेक्ट का नाम है रीयूटिलाइजिंग स्मोक बाय ट्रांसपोर्टेशन, यानी कि ट्रांसपोर्टेशन जो गाड़ी चल रही है उसको स्मोक को तो ऑब्जॉर्ब करेगा और उससे हम लोग कार्बन पार्टिकल बनाएंगे और उससे और भी कई सारी अच्छी चीज़ें हम लोग बना सकते हैं, जैसे पेंसिल, मार्कर, ऐसी चीज़ें बना सकते हैं। और वो पर्यावरण को तो साफ कर ही रहा है, साथ साथ में हम उससे पैसे भी कमा सकते हैं।
कहाँ से ये आइडिया आया?
ये आइडिया हम लोग की सुपरवाइज़र मैम ने दिया हमें।
कितना टाइम लगा है प्रोजेक्ट बनाने?
ये प्रोजेक्ट बनाने में चार दिन का समय लगा।
ये अगर इम्प्लीमेंट होता है तो इससे किस तरह का, कहाँ कहाँ कितना फायदा?
अगर हम इसे इम्प्लीमेंट करेंगे तो ये ज़्यादातर फ़ायदा हमको सबवे में देगा। हाईवेज में इसको इम्प्लीमेंट करना थोड़ा मुश्किल होगा, पर सबवे जो थोड़े छोटे वेज होते हैं उधर हम लोग उसको इम्प्लीमेंट कर सकते हैं और ये ज़्यादा पैसा भी कंज्यूम नहीं करेगा, कम से कम पैसे में हम लोग इसको लगा सकते हैं।